તને કેટલી વાર કીધું છે ગાડી હલાવતા ન આવડતો ને તો ન હલાવાય.
શું થયું?
અરે મમ્મી, આણે ગાડી ભટકાડી, એક લાખ નું આપણી ગાડીમાં નુકસાન થયું, ચાર લાખ નું સામે વાળાને નુકસાન થયું, અને ઉપરથી પોલીસ વાળાને દીધા એ જુદા.
અરે પણ મારી વાત તો સાંભળો, મારી તો કોઈ વાત જ નથી સાંભળતું.
હા બોલ બોલ.
મમ્મી મોબાઈલમાં ગેમ રમતો હતો તો પછી ભટકાય જ ને.
તો તો એનો જ વાંક કહેવાય ને.
અરે પણ મમ્મી ઘરમાં બેઠો બેઠો મોબાઈલમાં ગેમ રમતો હતો.
મનીષા, આપણે પૈસા વાળા થઈએ ને તો આપણે ચંદ્ર ઉપર જાશું.
અરે મમ્મી, ચંદ્ર ઉપર તો બધા જાય, આપણે સૂર્ય ઉપર જશું.
અરે પણ સૂર્ય ઉપર તો કેટલી ગરમી હોય, આપણે બળી ન જઈએ?
મને ખબર જ હતી તમે આવું કહેશો, પણ આપણે રાત્રે જશું. મમ્મી, આ તમે કહેતા હતા ને કે પાડોશીમાં ઓલા દાળમાં કંઈક કાળું છે, દાળમાં કંઈક કાળું છે. આજે મેં બહુ વિચાર્યું ને આજ મને ખબર પડી ગઈ કે શું કાળું છે.
હે, હું કાળું છે? બોલ જલ્દી.
અરે દાળમાં રાઈ અને જીરું બેય કાળું છે. મમ્મી, શાક માર્કેટ જાઉં છું, કયું કયું શાક લાવું?
તને કયું ભાવે?
અ, મને ભીંડો અને બટેટા.
હા તો ઈ બે નહીં લાવતી, બાકી બધું લાવજે.
મમ્મી, શાક માર્કેટ જાઉં છું, કયું કયું શાક લાવું?
તને કયું ભાવે?
અ, મને ભીંડો અને બટેટા.
હા તો ઈ બે નહીં લાવતી, બાકી બધું લાવજે. કેમ મનીષા બાકસથી હળગાવે છે ગેસ? લાઇટર તો છે, કાલે જ નવું લાવ્યા છીએ.
પણ ઈ તો નવું છે, ઈ થોડી ના વપરાય.
મનીષા અહીંયા આય તો.
શું થયું મમ્મી?
આ લાદી તો જો કેટલી ચીકણી છે, હરખું પોતું મારતી જ નથી કોઈ દી. તારી મમ્મીએ કઈ શીખવાડ્યું નથી તને?
મમ્મી, દર વખતે મારા મમ્મીને વચ્ચે ન લાવો તમે.
બહુ તારું મોઢું હાલવા લાગ્યું છે હવે હો. ભાવિન અહીંયા આવ તો.
હા મમ્મી.
આજ તો તું નક્કી કરી જ લે કે આ ઘરમાં કાં તારી વહુ રહેશે ને કાં હું રહીશ.
હા હા, કહી જ દો મમ્મીને કે આ ઘરમાં કોણ રહેશે.
જો મમ્મી, હું નાનો હતો ને ત્યારે તમે મારી સાથે હતા, પછી મોટો થયો અને હું સ્કૂલે ગયો ત્યારે તમે મારી સાથે હતા, એનાથી મોટો થયો, લગ્ન થયા ત્યારે તમે મારી સાથે હતા. બસ તો હવે કેટલું રહેવો, હવે અમાર બેનો વારો, હવે અમે બે સાથે રહેશું મમ્મી.
મનીષા, એક વાત પૂછું?
હા પૂછો ને.
ચા પીવાથી ફાયદો થાય કે નુકસાન થાય?
જો હું મારી જાતે બનાવીને પીવું ને તો નુકસાન, અને તમે બનાવીને દો ને તો ફાયદો. મમ્મી, આ ચાર દિવસથી કોબી લેવા ગયા છે, હજી નથી આવ્યા. ચાલો આપણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાઈ આવીએ.
તારે કોબી બનાવવી જરૂરી છે? બટેટા પડ્યા છે, બનાવી નાખ.
હાલે પછી ફોન કરું, મારા સાસુને કહી દઉં. મમ્મી, મારો ભાઈ પ્રેગ્નન્ટ થઈ ગયો.
હે? એ ભાવિન, આ હું કેસ?
અરે પ્રેગ્નેન્ટ નહીં, પરમેનન્ટ મમ્મી, નોકરીમાં પરમેનન્ટ થઈ ગયો, આને કાંઈ આવડતું નથી.
શિવેન, તું તારું લેસન પૂરું નહીં કરને તો તને તારા ટીચર પરીક્ષામાં બેસવા નહીં દે.
અરે બેસવાનું દે તો કાંઈ નહીં, ઊભા ઊભા પેપર લખીશ.
હેલો, હું ઇન્કમ ટેક્સ ઓફિસમાંથી બોલું છું અને તમારા ખાતામાં આજે દસ લાખનું ટ્રાન્ઝેક્શન થયું છે.
હે? પણ મારા ખાતામાં તો હજાર જ રૂપિયા છે.
અરે મમ્મી, મનીષા બોલું છું. મારા ખાતામાં પાંચસો રૂપિયા નાખી દો, મારે ચણિયા ચોળી લેવા જવું છે નવરાત્રીના.